જે અગાઉ લોકોની રજૂઆતના પગલે વેરા જે વધારા હતા એ સ્થગિત કરવામાં આવેલા છે. એ અંતર્ગત જે અમારે સરકારશ્રીમાં દરખાસ્ત કરવાની થાય છે એ નિયમો બનાવી અને સરકારશ્રીમાં દરખાસ્ત કરવાની થાય છે. લગભગ દરખાસ્ત તૈયાર છે ને 1-2 દિવસમાં સરકારશ્રીમાં એ સાદર કરવામાં આવશે. મારી શહેરના નાગરિક સર્વે નાગરિકોને વિનંતી છે કે અત્યારે 30 સપ્ટેમ્બર સુધી જે વેરા ભરવામાં આવે તો જે રિબેટનો લાભ છે એના માટે આપના દ્વારા વેરા ભરવામાં આવે અને રિબેટનો લાભ લેવામાં આવે. આપના દ્વારા જે વધારાનો વેરો ભરવામાં આવશે એ જે વેરા આખરી થઈ વધારાની રકમ આપને સરભર ચોક્કસ કરી આપવામાં આવે એની પણ હું ખાતરી આપું છું. મારી આપ સર્વેને ફરીથી નમ્ર વિનંતી છે, આપના દ્વારા જો વેરા ભરવામાં આવે તો રોજબરોજના જે નગર કોર્પોરેશનના કામો છે એ સરળતાથી થઈ શકે માટે મારી નમ્ર વિનંતી છે, વેરા ભરવામાં આવે, વધારાના વેરા ચોક્કસ સરભર કરવામાં આવશે.
તો પછી સ્થગિતનો મતલબ શું? 1.5-2 મહિના સ્થગિતની જાહેરાત થઈ હતી, અમલવારી અત્યાર સુધી ન થાય, તો લોકોનો એવો સવાલ છે કે તો બસ.
આમાં જે મુખ્ય બાબત છે કે સરકારશ્રી કક્ષાએ જ્યારે અમારે મંજૂરી મેળવવાની હોય ત્યારે એના નિયમો બનાવી અને મંજૂરી મેળવવાની હોય, એના માટે નિયમો બની ગયા છે અને 1-2 દિવસમાં જ અમે દરખાસ્ત કરી દઈશું.
બીજા સર, મિલકત ટ્રાન્સફરને લઈને પણ એવી વાતો હતી કે મિલકત ટ્રાન્સફર હોય કે પછી નામ કમી ચડાવવામાં એની પર જે ફી ઘટાડવાની જાહેરાત હતી, એને લઈને શું હોય?
એ જે સ્પેસિફિક મિલકત વેરાના કેસો આવશે અમે હેન્ડલ કરી લઈશું અને એમાં જે લેવાપાત્ર થતા હશે એ રકમ જ લેવામાં આવશે.
સર, હવે જે પેરેડાઇઝ સિનેમાની વાત છે.